તો મિત્રો, સવારના 10:30 વાગી ગયા છે. કાલની તબિયત ઠીક નથી, દુકાને આવ્યો છું. મિતુ માલ લેવા બજાર ગયો છે અને લાગી છે ભૂખ. તો જો 20 બિસ્કિટ તોડી હો અને 20 બિસ્કિટ ખાઈએ, થોડું પાણી પી લે. જો મિત્રો, તમને બહારનું લોકેશન બતાવું, જોઈ લો. જો છે ચોકડી અને મસ્ત વાતાવરણ. જો મિત્રો, દુકાનેથી ઘરે આવી ગયો છું અને મેડમ જો આ જમવાનું બનાવો, હા, રોટલી બનાવો. જો હા, રોટલી નાખી,
ટીંડોળી બટાકાનું શાક, રોટલી.
મસ્ત મસ્ત કંઈક શાક બનાવી હો. ઘણું બનાવી. જો તમને હું બતાવું મિત્રો,
ટીંડોળી બટાકા.
જોઈ લો, દેખાય તો સારું. ઘણું ટીંડોળી બટાકાનું શાક હ અને આ રોટલી બનાવી હ. હજી અમદાવાદ એપોલોમાં મારા ચેકઅપ માટે બતાવવા જવાનું એટલે થોડું જલ્દી બનાવી દીધું હો. જયેશભાઈ પ્રજાપતિને બતાવવા જવાનું હો. જો રોટલી બનાવો હો. અમારે તો હમણાં જ તવી લઈ લે હ, પછી ફૂલાવશે ચીપિયા. તમારે ચેરી ફૂલાવો જોઈ લો. એ ભડકા ઉપર મેલી, જો રોટલી ચડી જાય. જોઈ લો, સરસ બનાવી.
કોઈ પુલાવ, કોઈ બનાવે.
હવની સિસ્ટમથી જે બનાવે. તો મિત્રો, જમવાનું આવી ગયું હ. મને ભૂખ લાગી હતી. તો જુઓ, ટીંડોળી બટાકાનું શાક, રોટલી, ગોળ અને છાશ આવી ગઈ હ.
હા,
અને મેડમ આ રોટલી લઈને શું હેડે ગાઈ નાખ.
ગાયન ખવડાવે છે.
સરસ સરસ, જો પૂર્ણનું કામ કરો હ. જો નાખતા હો તો હું જમી લઉં. આ બિલાડી આવી છે, દૂધ પીવડાવીએ. લે લે, રોજ આવો પણ થોડી બીએ હે, બીટકોણ બચારે પૂછકું.
આવું થયું.
એટલે બીજું વેચ દઈએ. મારો આ બાજુ મારો.
વાટકી પી લઈએ. મિત્રો, અમે આજે એપોલો હોસ્પિટલમાં જઈએ છીએ. તે કોબા સર્કલથી આગળ છે જવાનું. જો કોણ કોણ આવ્યા, જો આ હું બેઠો હું, મિતુ ગાડી ચલાવે. આજે દુકાનમાં મિતુનો રજા રખાઈ હ. પછી મોડા જો વહેલા આવશે 5-6 વાગે તો દુકાન ખોલી દે હ. અને જો પાછળ મિતુન મમ્મી કે મારા આબુ હો, એ જો બેઠો છે. ડૉક્ટરે 1 વાગે પહોંચવાનું કીધું હતું, પણ 12:30 ઘરેથી નીકળે એટલે 2 વાગી જાય, થોડું મોડું થહ બધું તો ડૉક્ટરે તો મળી જાય. ચલો ત્રણ પછી આગળ જઈ અને બીજો કોઈ કટ બતાવીએ. જો મિત્રો, 1 વાગે ડૉક્ટરે બોલાવ્યા હતા હોસ્પિટલમાં, પણ લગભગ 1:30 વાગ્યો, 1:28 થઈ હ. અને જો શંકુશ મોટર પાર્ક પહોંચ્યા હ, જોઈ લો. એટલે હજુ બીજો કલાક જેવો, મતલબ થોડો ટાઈમ વધારે થાય.
વરસાદ આવી ગયો.
જો અહીંયા કોઈ કેમ્પ હો, મસ્ત વાતાવરણ હો ચોમાસ. જો મિત્રો, નંદાસણ આવી ગયું હો. આ નંદાસણનો ઓવરબ્રિજ છે. જો
હા.
જોઈ લો, નંદાસણ આવ્યું એટલે નકરી ગંધ ગંધ. નંદાસણ આવો મોડા ઊંઘ્યો હોય ને એટલે ખબર પડી જાય કે નંદાસણ આવી ગયું, એવી ગંધ મારતી હોય. જમે તો સાચી વાત ખોટી વાત? નંદાસણ આવે એટલે ગાડીના કાચ ખુલ્લા હોય તો બંધ કરીએ ને તો અંદર ગંધ આવા આવા આવો જ. જો નંદ મિત્રો, એપોલો હોસ્પિટલની વચ્ચોવચ ગણપતિનું મંદિર છે. અમે ડૉક્ટરને બતાવી અને પછી ગણપતિના દર્શન કરવા આવ્યા છીએ, જેથી કરીને મારું તમામ દુઃખ દૂર કરે એવી ભગવાન ગણપતિ વિઘ્નહર્તાને પ્રાર્થના કરી છે.
આપણે એપોલોથી વળતા થઈ ગયા છીએ. જતી વખતે મેં ગાડી ચલાવી હતી, અત્યારે પપ્પાએ ગાડી ચલાવી લીધી. ઘણા સમયથી ગાડી ચલાવી નહીં.
બહુ ટાઈમ થઈ ગયો ગાડી નહીં ચલાવી, પણ એવો શોખ થઈ ગયો કે ગાડી હું ચલાવું. વચ્ચે ભૂખ લાગી હતી, નાસ્તો કરી. જો અમારા મેડમ પાછળ હે ભૂખ્યા છે તો પકોડી ખાધી એમને. તો કીધું લાય ઘડીક હું ગાડી ચલાવું. જો આપણે રાગે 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 ગાડી ચલાવીએ, 60 પર ગાડી જાય, આપણે ફૂલ ગાડી ચલાવીએ નહીં. સુખ શાંતિ. મિત્રો, એપોલો હોસ્પિટલની વચ્ચોવચ ગણપતિનું મંદિર છે. અમે ડૉક્ટરને બતાવી અને પછી ગણપતિના દર્શન કરવા આવ્યા છીએ, જેથી કરીને મારું તમામ દુઃખ દૂર કરે એવી ભગવાન ગણપતિ વિઘ્નહર્તાને પ્રાર્થના કરી છે.